વડોદરા શહેરની હરણી વિસ્તારની શાળાના બાળકો પાણીગેટ ફાયર સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા આ અવસરે ઉપસ્થિત બાળકો તથા શિક્ષકોને ફાયર સેફટીની જીવંત તાલીમ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વડોદરા સ્થિત પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે હરણી સિંગલ સ્કૂલના નાના વિદ્યાર્થીઓ પાણીગેટ ફાયર સ્ટેશનની મુલાકાતે આવતા આગ નિવારણ અને બચાવ બાબતે જીવન તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ફાયર સ્ટેશનના અનુભવી નિષ્ણાત કર્મચારીઓએ બાળકોને તેમની ઉંમર અને સમજ મુજબ પ્રાયોગિક માર્ગદર્શન આપ્યું હતું આવનારી દિવાળી તહેવારની સિઝનને ધ્યાનમાં રાખી બાળકોને ફટાકડાની સલામત હેન્ડલિંગ આગથી બચવા માટેની તકેદારીઓ તેમજ આવી પરિસ્થિતિમાં શાંતિપૂર્ણ પોતાનો અને અન્યનો બચાવ કેવી રીતે કરવો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું મોક ડ્રિલ અને તાલીમના પ્રદર્શન દ્વારા બાળકોને ધુમાડા કે આગની પરિસ્થિતિમાં કેવી રીતે બહાર નીકળવું સહયોગ આપવો અને પ્રાથમિક બચાવ કામગીરી કેવી રીતે કરવી તે સમજાવવામાં આવ્યું હતું શિક્ષકોને પણ આ તાલીમમાં જોડાઈને શાળા પરિસર અથવા અન્ય સ્થળે આગની ઘટનામાં તાત્કાલિક નિયંત્રણ માટેની પ્રાથમિક કાર્યવાહી શીખવવામાં આવી હતી તાલીમ દરમિયાન બાળકોએ બાબતની પણ સમજણ આપવામાં આવી હતી કે જ્યારે ફાયર વાન કે એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી વાહન રસ્તા પરથી પસાર થાય ત્યારે તેને પહેલો રસ્તો આપવો કેટલો મહત્વનો છે સમગ્ર તાલીમી કાર્યક્રમની જાણકારી ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર દ્વારા આપવામાં આવી હતી અદરત સિગ્નલ સ્કૂલ હતી હરણીના જે સિગ્નલ સ્કૂલ આવી ત્યાંના નાના બાળકો બોલતા હોય છે અને આજે આ ફાઇટેશન મુલાકાત અર્થે આવ્યા હતા ત્યારે આ

સાથે દેખાય શિક્ષકો પણ આવે તો શિક્ષકોને પણ એમને શિક્ષક કરવું બાળકો પણ એમના પેરેન્ટ્સને વડીલોને કેવી રીતે આગ અકસ્માતથી બચી શકાય એના ઉમર એજ પ્રમાણેની તાલીમ આપી ખાસ રોડ રસ્તા ઉપર જ્યારે એમ્બ્યુલન્સ કે ફાયર એન્જિન જતા હોય તેવા સમયે બાળકો પણ પેરેન્ટ્સને ફાયર એન્જિન રસ્તો આપવા માટે એમ્બ્યુલન્સને જવા દેવા માટે પ્રાથમિકતા આપે જે પાર્કિંગ થતા હોય વાહનો પાર્કિંગ કરતા હોય પાર્કિંગ પણ એવી જગ્યાએ કરવાનું થાય કે જ્યાંથી એમ્બ્યુલન્સ સરળતાથી જાય ફાયર વ્હીકલ સરળતાથી જઈ શકે એવા બાળકોને એ એમના એ પ્રમાણે શું કરી શકાય એ બાબતે ઊંડાણપૂર્વક તાલીમ આપવાની છે અત્યારે હું ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર વડોદરા ફાયર ઇમરજન્સી